રાજકોટમાં છેલ્લા બે દિવસોથી ઠંડીમાં ઘટાડો નોંધાયો છે, જેના પગલે હાલ મનપાના ચોપડે છેલ્લા સપ્તાહના રોગચાળામાં સામાન્ય ઘટાડો નોંધાયો છે, જેમાં શરદી ઉધરસના સાતસો એકાણું તેમજ સામાન્ય તાવના છસો સત્તાવન સહિત વિવિધ રોગના કુલ એક હજાર પાંચસો સડસઠ કેસ નોંધાયા છે. છેલ્લા ચાર સપ્તાહથી શરદી ઉધરસના કેસો સતત એક હજાર કરતાં વધુ હતા, જેની સામે વીતેલા સપ્તાહમાં સાતસો એકાણું કેસ નોંધાયા છે, જ્યારે ગત સપ્તાહે કુલ બે હજારથી વધુ કેસ હતા, જેની સામે ચાલુ સપ્તાહે કુલ એક હજાર પાંચસો સડસઠ દર્દીઓ સામે આવ્યા છે. આ ઉપરાંત સૌથી મહત્વની બાબત એ છે કે ઘાતક એચએમપીવી વાયરસનો એક પણ કેસ સામે આવ્યો નથી.
ગત સપ્તાહ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના જે આરોગ્ય કેન્દ્ર છે ઉપરાંત પીડીયુ પીકેચ ખાતે નોંધાતા રોગચાળાના જે આંકડા જે છે એ મુજબ આઈએચઆઈપીમાં નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ડેન્ગ્યુના કોઈ પણ કેસ નોંધાવા પામેલ નથી, પરંતુ ચિકનગુનિયાનો એક કેસ છે જે નોંધાયેલો છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના કેસ છે એમાં આંશિક ઘટાડો નોંધાયેલો છે જે સાતસો એકાણું છે. આ ઉપરાંત તાવના કેસ છે એ છસો ને સત્તાવન નોંધાયેલા છે અને ખાસ કરીને ઝાડા ઉલટીના એકસો ને સત્તર કેસ ઉપરાંત ટાઇફોઇડનો એક કેસ છે ગત સપ્તાહે નોંધાયેલો છે. જી, રાજકોટ મહાનગરની આરોગ્ય શાખાની એપિડેમિક બ્રાન્ચ જે છે આ બાબતે સતર્ક છે. આરોગ્ય કેન્દ્ર ઉપર એનું એક્ટિવ અને પેસિવ બંને સર્વેલન્સની કામગીરી છે એ કરવા શરૂ કરવામાં આવેલી છે. કોઈ પણ સારીના કોઈ પણ કેસીસ એટલે કે શરદી ઉધરસમાં પણ કહી શકાય કે ઓક્સિજન ઘટતો એવી કોઈ કન્ડિશન વાળા કોઈ દર્દી છે જેમાં લંગ ઇન્વોલ્વમેન્ટ એટલે ફેફસા બીમાર જણાય એવા કોઈ પણ લક્ષણો ધરાવતા કોઈ પણ દર્દીઓ હાલ જે છે મળેલ નથી, પરંતુ આપણું સર્વેલન્સ ચાલુ છે. આ ઉપરાંત પ્રાઇવેટ હોસ્પિટલોને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ ખાસ કરીને જેને ન્યુમોનિયા ડેવલપ થયું હોય તમામના દર્દીઓમાં રિપોર્ટ જે છે એ શંકાસ્પદ જો સિઝનલ ફ્લૂ ના આવે તો આ કરાવવાની જે સરકારની ગાઈડલાઈન છે મુજબ કરતા હોય છે, પરંતુ મોટાભાગના કેસોમાં સિઝનલ ફ્લૂ આવતા આગળ ઉપર જે છે આ એચએમપીવી કે શંકાસ્પદ કોઈ પણ કેસ છે નોંધવામાં આવતો નથી અને હાલ જે છે રાજકોટ શહેરમાં કોઈ પણ એચએમપીવીનો એક પણ શંકાસ્પદ કે પોઝિટિવ કેસ નોંધાયેલો નથી. ખાસ કરીને અત્યારે વાત કરીએ તો શિયાળાના દિવસો છે, અત્યારે આગામી દિવસોમાં ગરમી જે છે એની માત્રા થોડી વધી શકે એમ છે. એમાં પણ જોવા જઈએ તો હાલ જે છે મિશ્ર ઋતુની કારણે કદાચ શરદી ઉધરસના કેસ કેસ આગામી સમયમાં વધે એવી શક્યતા છે, પરંતુ છેલ્લા ત્રણ અઠવાડિયાથી આપણને ડિક્લાઇનિંગ એટલે કે ઘટાડો જે છે એ સિઝનલ અથવા સિઝનલ રોગચાળામાં ઘટાડો છે એ નોંધાયેલો છે. પરંતુ આ બાબતે અમે સતર્ક છીએ કે આગામી દિવસોમાં મિશ્ર ઋતુને કારણે કેસો વધે એ માટે તમામ મેડિકલ ઓફિસરને આ બાબતે સતર્ક આપવા સતર્ક કરવામાં આવે છે. ખાસ કરીને જોવા જઈએ તો એચએમપીવી વાયરસ જે છે એમાં સામાન્ય શરદી ઉધરસ અને તાવના લક્ષણો જોવા મળે છે. એ પણ ખાસ કરીને જોવા જઈએ તો પીડિયાટ્રિક એજ ગ્રુપ એટલે કે ખાસ કરીને ઝીરો થી એક વર્ષ અને એમાં પણ ઝીરો થી પાંચ વર્ષના બાળકોમાં છે આ રોગ છે જોવા મળે છે. ઉપરાંત વયોવૃદ્ધ એટલે કે સિનિયર સિટીઝનમાં પણ જે લોકો જોવા જઈએ તો કેન્સર કે હાઇપરટેન્શન કે ડાયાબિટીસની બીમારી ઉપરાંત જોવા જઈએ તો લાંબા ગાળાની કોઈ દવા ઉપર હોય, સ્ટેરોઇડ ઉપર હોય, ઉપર કિમોથેરાપી ઉપર એવા દર્દીઓમાં આના લક્ષણો છે એ જણાય છે, કારણ કે એમાં રોગ પ્રતિકારક શક્તિ છે એ ડાઉન થતી હોય છે.
એમાં પણ જોવા જઈએ તો એચએમપીવી વાયરસ છે એના લક્ષણો છે છ મહિનાથી માંડીને એક વર્ષના બાળકોમાં વિગ્રસ્ત થવાની શક્યતા છે. એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો જેને હૃદય રોગની બીમારી હોય, જન્મજાત ડાયાબિટીસ હોય, પરંતુ કન્જેનાઇટલ એનોમલીસ કે જન્મજાત કોઈ ખોડખાપણ એવા ખાસ કરીને એવા બાળકોમાં આ બીમારી જોવા મળતી હોય છે. એમાં પણ આ જોવા જઈએ તો પ્રીમેચ્યોર બાળકો કે જેની રોગપ્રતિકારક શક્તિ જે છે એ વહેલા ડિલિવરીને કારણે નબળી રહી ગઈ હોય એવા બાળકોમાં અથવા વેક્સિન ના લીધી હોય એવા બાળકોમાં આ રોગચાળો જે છે થવાની શક્યતા રહેલી છે.